હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી ટેસ્ટી એવું Dudhi Chana Dal Nu Shaak, જે તમને Dudhi Nu Shaak નહીં ભાવતું હોય ને એને પણ ભાવશે અને બહુ જ સરસ આ શાક બનશે. તો સૌથી પહેલાં આપણે ઘરના ગાર્ડનમાંથી લઈ લઈશું સરસ મજાની ફ્રેશ તાજી Dudhi. તો અહીંયા મેં ગાર્ડનમાંથી દૂધીને ઉતારી લીધેલી અને સરસ રીતે મેં ધોઈને પણ રેડી કરી લીધેલી. હવે Dudhi Chana Dal Nu Shaak બનાવવાનું છે, તેના માટે આપણે અડધો કપ ચણા દાળને પલાળવા મૂકી દઈશું. તો દાળને ફટાફટ પલાળવી હોય ને તો ગરમ પાણીમાં પલાળવાથી ફટાફટ દાળ આપણી પલળી જશે. તો અડધો કપ ચણા દાળમાં આપણે ગરમ હલકું એવું પાણી નાખીને ઢાંકણ બંધ કરીને આપણે આ દાળને રેસ્ટ કરવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે દૂધીને પણ કટ કરી લઈએ. તો અહીંયા મેં એક મોટી Dudhi લીધી હતી, તે આખી દૂધીને હું કટ કરી લઈશ. તો દૂધીની ઉપરથી છાલ કાઢીને આપણે મોટા મોટા ટુકડામાં દૂધીને કટ કરી લઈશું. તો દૂધીને કટ કરવા માટે આપણે જે ચોપર લીધેલું છે તેમાં મોટા જાર છે તેમાં આપણે દૂધીને કટ કરી લઈશું. તો અહીંયા મેં એક મોટી આખી દૂધીને કટ કરી લીધેલી, એટલે એક મોટું બાઉલ ભરીને આપણે દૂધીને કટ કરીને રેડી કરી લીધેલી. હવે બીજી સાઈડ આપણે ચણા દાળને પલળવા મૂકી હતી ને તેને અડધો કલાક જેટલો ટાઈમ થઈ ગયેલો હતો, એટલે અડધા કલાકમાં આપણી ચણાની દાળ પલળી જતી હોય છે, પણ ગરમ પાણીથી પલાળવાથી ફટાફટ પલળી જશે. તો દૂધીને કટ કરી લીધેલી, અહીંયા આપણી ચણા દાળ પણ પલળીને રેડી થઈ ગઈ. હવે Dudhi ચણાના શાકમાં નાખવા માટે આપણે લસણને પણ કટ કરી લીધેલું. તો લસણની ચટણી કે તમે લસણની કળીઓ પણ શાકમાં નાખી શકો. હવે Dudhi Chana Dal Nu Shaak બનાવવા માટે કઢાઈમાં આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું, કટ કરેલું લસણ નાખીશું અને ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે જે મરચીને તળવાના છે તે બે મરચીને તળી લઈશું. અને લસણ આપણું ગોલ્ડન બ્રાઉન જેવું થઈ ગયેલું. હવે તેમાં મીઠા લીમડાના પાન નાખીને કટ કરેલી Dudhi આપણે એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું, સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. સરસ રીતે દૂધીને મિક્સ કરી લઈશું. તો પોણી કઢાઈ ભરીને કટ કરેલી Dudhi હતી, મિક્સ કરી તો Dudhi પણ ગળી ગઈ. પાંચ મિનિટ માટે આ દૂધીને ચડવા દઈશું. અને આ સાઈડ આપણે ટમેટા પણ કટ કરી લીધેલા, જે આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારેલા હતા. હવે બીજી સાઈડ પાંચ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો, આપણે દૂધીને જોઈ લઈએ. તો પોણી જેટલી આપણી Dudhi ચડી ગઈ, તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે Dudhi ગળી ગઈ. ઘરના ગાર્ડનની હોય એટલે ફટાફટ આ શાક બની જતું હોય છે. હવે ઉપરથી નાખીશું લાલ મરચું પાવડર. આની જગ્યાએ લસણની ચટણી પણ નાખી શકો, પણ કટ કરેલું લસણ નાખેલું બહુ બધું એટલે લસણની ચટણી હું નહીં નાખું. લાલ મરચું પાવડર નાખીને મિક્સ કરી લઈશું. કશ્મીરી લાલ મરચું પાવડર હતો એટલે કલર પણ સરસ આવી ગયેલો. હવે ઉપરથી આપણે અડધો કપ જેટલી પલાળેલી ચણાની દાળ નાખીશું. ચણાની દાળ નાખીને સરસ રીતે Dudhi અને દાળને આપણે મિક્સ કરી લઈશું અને ઉપરથી એડ કરી દઈશું એક મોટી સાઇઝનું ટમેટું કટ કર્યું હતું, એકદમ મીઠું એવું હતું એટલે આનાથી દૂધીના શાકનો ટેસ્ટ વધારે સરસ આવશે. ટમેટું નાખીને Dudhi, દાળ અને ટમેટાને આપણે મિક્સ કરી લઈશું. હલકું એવું સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો અહીંયા શાકને આપણે સરસ રીતે મિક્સ કરી લીધેલું. ફરીથી આપણે આ શાકને એકદમ ધીમા ગેસ ઉપર પાંચથી છ મિનિટ સુધી ચડવા દઈશું. તો ચારથી પાંચ મિનિટ જેટલો ટાઈમ થયો હતો. દૂધીના શાકને આપણે જોઈ લઈશું. તો ટમેટા પણ સરસ રીતે ગળી ગયેલા અને Dudhi પણ ગળી ગઈ. થોડીક દાળ કાચી જેવી લાગે છે, તો હવે ઉપરથી થોડુંક આપણે અડધો કપ જેટલું પાણી નાખીને આ શાકને ફરીથી ચડવા દઈશું. જો વધારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય ને તો પાણી વધારે પણ નાખી શકો. તો અહીંયા આપણે અડધો કપ જેટલું પાણી એડ કરેલું. હવે આપણે આ શાકને સરસ રીતે મિક્સ કરીને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ સુધી આ શાકને ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો હતો. હવે આપણે શાકને જોઈ લઈએ. તો દાળ પણ સરસ રીતે ચડી ગઈ, આખી એવી દાળ દેખાય છે. જો વધારે ગળેલી દાળ રાખવી હોય ને તમારે શાકને વધારે ચડવા દેવાનું, પણ આ શાકમાં વધારે ગળેલી દાળ સારી નથી લાગતી, તો આવી રીતના આપણે આખી દાળ રાખેલી. હવે ઉપરથી હલકા એવા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણે આ શાક એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો ઘરના ગાર્ડનમાંથી ઉતારીને એકદમ હેલ્ધી ટેસ્ટી એવું આપણે Dudhi Chana Dal Nu Shaak બનાવ્યું હતું અને રિયલી આ શાક બહુ જ ટેસ્ટી બન્યું હતું. તો જરૂરથી બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.